તમામ બ્રિજ તથા પુલના ઇન્સ્પેક્શનની રાજ્ય સરકારની સૂચના તેમજ નાગરિકોની સાવચેતીને ધ્યાને લઈને નેશનલ હાઈવેના રાજ્યકક્ષાના તેમજ ગાંધીધામ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, ઇજનેરશ્રીઓ દ્વારા વિવિધ બ્રિજ, પુલોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નેશનલ હાઈવેની ગાઈડલાઈન મુજબના પેરામીટરને ધ્યાને રાખીને ઝીણવટપૂર્વક વિવિધ બ્રુજ બ્રિજ અને પુલની તપાસ કરવામાં આવી હતી. જ્યાં જોખમ જણાય ત્યાં તાત્કાલિક મરામત, કોન્ક્રીટિંગ, બેરિકેટિંગ અને ચેતવણીના બોર્ડ લગાવવાની કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત જોઈન્ટ વિઝિટ રિપોર્ટના આધારે જરૂરિયાત મુજબ આગામી સમયમાં મજબૂતી માટે નવા સ્ટ્રક્ચર બનાવવા, રિપેરિંગ કાર્ય કરવું તેમજ સતત ટેકનિકલ મોનિટરિંગ વગેરે કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. ખાસ કરીને ચોમાસા દરમિયાન વાહન ચાલકોને કોઈ જ મુશ્કેલી ના પડે તે હેતુથી વિવિધ પગલાઓ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લેવામાં આવી રહ્યા છે. ઇન્સ્પેક્શન દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટી મકાન વર્તુળ ગાંધીનગરના અધિકારીશ્રીઓ અને નેશનલ હાઈવે ગાંધીધામ વિભાગના કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.